નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. સાચું કહું તો મનમાં થોડો ડર પણ છે અને સાથે સાથે મોટો ઉત્સાહ પણ છે. આ સફરની શરૂઆત હું જોરદાર મ્યુઝિક કે ધમાકેદાર સાઉન્ડથી નથી કરવા માંગતો. મારે શરૂઆત કરવી છે એક ભારે હૃદય સાથે, એક કડવી વાસ્તવિકતા સાથે કે જે તમને અને મને બંનેને અંદરથી કોરી ખાય છે. ક્યારે શાંતિથી બેસીને વિચાર્યું છે કે આપણે આટલી દોડધામ શા માટે કરીએ છીએ? ગાડી માટે, બંગલા માટે કે કોઈને ઇમ્પ્રેસ કરવા માટે? શું આ દોડનો કોઈ અંત છે ખરો, કે આપણે કોઈ એવા ખાડામાં ઉતરી રહ્યા છીએ કે જેનું કોઈ તળિયું જ નથી? આ વાત સમજવા માટે મારે તમને એક રાજાના દરબારમાં લઈ જવા છે. વાત છે રાજા પ્રતાપસિંહની, કે જેની પાસે અઢળક સંપત્તિ હતી પણ શાંતિ ન હતી. પણ તેમને અભિમાન હતું કે દુનિયાની બધી જ સંપત્તિ મારી સાથે છે. એક દિવસ તેમના દરબારમાં એક ફકીર આવ્યો, જેના શરીર પર ફાટેલા કપડાં હતા અને હાથમાં એક લોખંડનો વાટકો હતો, જેને આપણે ભિક્ષાપાત્ર કહીએ છીએ. રાજાએ મસ્કરીમાં પૂછ્યું, બોલ ફકીર, તારે શું જોઈએ છે? સોનું, ચાંદી, હીરા? આજે મારો મૂડ સારો છે, તું જે માંગીશ તે હું તને આપીશ. ફકીરે શાંતિથી રાજાની આંખોમાં આંખો નાખીને કહ્યું, મારે કશું નથી જોઈતું. માત્ર તમે આ જે કાળો વાટકો છે ને, એને તમારા સોના ચાંદીથી ભરી દો તો હું માનીશ કે તમે ખરેખર શક્તિશાળી રાજા છો. રાજા જોરથી હસ્યો અને બોલ્યો, અલ્યા ગાંડા ફકીર, આ મુઠ્ઠી જેવડો તારો વાટકો ભરવો તો મારા ડાબા હાથનો ખેલ છે. મિત્રો, રાજાએ મંત્રીને આદેશ આપ્યો કે ખજાનામાંથી સોના મહોરો લાવો. પણ હવે જે ઘટના બનવાની હતી તે રાજાના હોશ ઉડાવી દે તેવી હતી. દોસ્તો, વાર્તામાં આગળ શું થયું તે જાણતા પહેલા મારી એક નમ્ર વિનંતી છે. આ મારો પ્રથમ પ્રયાસ છે. જો તમને મારી વાત કરવાની રીત અને વાર્તા ગમતી હોય તો નીચે આપેલ સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો અને મને સપોર્ટ કરજો. તમારું એક સબસ્ક્રિપ્શન મારા માટે બહુ મોટી કિંમત રાખે છે. કરી દીધું? Thank you. ચાલો જોઈએ વાટકાનું રહસ્ય. મંત્રીએ વાટકામાં સોના મહોરો નાખી, પણ આ શું? જેટલી નાખી તે બધી જ ગાયબ. વાટકો તો ખાલી ને ખાલી. રાજાનો અહંકાર ગવાયો. તેણે હીરા મંગાવ્યા, મોતી મંગાવ્યા, રાજ્યનો અડધો ખજાનો મંગાવ્યો, પણ પેલો વાટકો જાણે રાક્ષસ હોય તેમ બધું જ ગળી ગયો. સાંજ પડી ગઈ. રાજા પરસેવે રેબઝેબ થઈ ગયો, પણ પેલો વાટકો ભરાયો જ નહીં.
રાજાનો પૂરેપૂરો ખજાનો પેલા વાટકામાં સમાઈ ગયો. હારીને રાજા ફકીરના પગમાં પડી ગયો. સવારે જે રાજા આખી દુનિયા જીતવાની વાત કરતો હતો, સાંજ પડે તે રાજા ફકીરના પગમાં પડેલો હતો. રાજાએ ફકીરને કહ્યું, મહારાજ, આ કંઈ જાદુ છે? આ વાટકો શાનો બનેલો છે? ફકીરે કહ્યું, રાજા, આ કોઈ જાદુ નથી. આ વાટકો માણસના મનનો બનેલો છે. માણસનું મન આ વાટકા જેવું છે. તેમાં ગમે તેટલું ધન, સત્તા કે સુખ નાખો છતાંય તે ભરાતો જ નથી. એક ઈચ્છા પૂરી થાય ત્યાં તો દસ ઈચ્છા ઉદ્ભવે છે. માણસનો તૃષ્ણાનો ખાડો ક્યારેય પૂરાતો જ નથી. મિત્રો, આ રાજા આપણે પોતે જ છીએ. આપણે આ મળી જાય તો સુખી થઈશની લહાયમાં આપણને જે મળ્યું છે તે માણવાનું જ ભૂલી રહ્યા છીએ. આ નાનકડી વાર્તા પરથી આપણને એક અનેરી શીખ મળે છે કે સુખ વસ્તુઓમાં નથી, સંતોષમાં છે. આપણા મનની અંદર એવી ઘણીએ હલચલ હશે, એવી ઘણીએ તમન્નાઓ હશે કે જે આપણે પૂરી કરવા માટે આખી જિંદગી દોડધામ કરીએ છીએ, છતાંય અવનવી ઈચ્છાઓ ઉદ્ભવે જ છે. જે મળ્યું છે તેમાં સંતોષ રાખીને જીવશું તો આપણી આખી જિંદગી સુંદર બની રહેશે. જો આ મારો વિડીયો તમને દિલથી ગમ્યો હોય તો કોમેન્ટમાં તમારો અભિપ્રાય આપવાનું ભૂલશો નહીં. આવતા વિડીયોમાં આપણે નવી વાર્તા સાથે મળીશું. ત્યાં સુધી ખુશ રહો, સુખી રહો, સંતોષી રહો. જય શ્રી કૃષ્ણ.